દિયોદર પોલીસને બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો દિયોદર રાધનપુર અલગ જગ્યાએ કરતો હતો બાઇક ચોર બાઇકની ચોરી એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ દિયોદર ટાઉનમાંથી બાઇક ચોરીની નોંધાઈ હતી ફરિયાદ દિયોદર પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ મદદથી છ ચોરેલા બાઇક કર્યા રિકવર સાથી ચોર ડુપ્લિકેટ ચાવીઓ બનાવી સસ્તા ભાવે જૂના બાઇકનું વેચાણ કરતો હતો દિયોદર પોલીસે પાંચ બાઇક અને એક બાઇકના સ્પેટ પાર્ડ આરોપી પાસેથી કબજે કર્યા બાઇક ચોર ભાભર તાલુકાના આબાળા ગામના નરસી નગાજી ઠાકોરની દિયોદર પોલીસે અટકાયત કરી આરોપી બાઇક ચોરીમાં રીઢો ગુનેગાર હોય વધુ ડિટેક્શન માટે દિયોદર પોલીસે એક દિવસના કોર્ટ પાસેથી મેળવ્યા રિમાન્ડ દિયોદર પોલીસે કોર્ટ પાસે આરોપીના રિમાન્ડ મંજૂર કરી વધુ તપાસ હાથ ધરી એકત્રીસ પાંચ દો હજાર પચીસ કો દિયોદર પોલીસ સ્ટેશનમાં બસ સ્ટેન્ડ કે પાસે એક બાઇક ચોરી હોની ફરિયાદ લી ગઈ હતી તુરંત પોલીસને સીસીટીવી કે આધારસે હ્યુમન ઇન્ટેલિજન્સ તપાસ શરૂ કર્યા तो पुलिस को जब खबर मिली कि अबाड़ा गांव में एक शकमंद इंसान के पास इस तरह की बाइक का वर्णन किया गया था पुलिस ने जाके जब इस इंसान को डिटेन किया उसका नाम है ठाकुर नरसी भाई नगाजी इनको जब डिटेन किया और थाने में ला के पूछपरछ की तो उन्होंने स्वीकार स्वीकारा कि उन्होंने ये बाइक चोरी की है जब उनको एडिशनल पूछपरछ की गई तब उन्होंने और इस तरह की पाँच बाइक कुल मिला के छः बाइक चोरी उन्होंने स्वीकारी है कबूलत की है उन्होंने अलग अलग जगह पे उस बाइक को जाके बेचा था हमने अभी तक टोटल छः बाइक्स रिकवर किए जिसमें फाइव टोटल बाइक्स है और एक स्पेयर पार्ट्स मिले हमें सिर्फ ऐसे टोटल छः बाइक्स की रिकवरी की गई है इस आरोपी की एमओ इस तरह से थी कि ऐसी वो कोई बाइक ढूंढते रहता रह था जो बाइक या तो बहुत पुरानी हो गई है या तो बाइक में चाबी लगी हुई किसी ओनर ने छोड़ के चला गया हो और अगर बिल्कुल पुरानी बाइक है तो उसमें उसके पास एक डुप्लीकेट की गैरेज से होती थी बनवा के और गैरेज में जाके वो ये कह के बाइक की की बनवाता था कि मेरी पेट्रोल की आ, पेट्रोल के टंकी की कीक की हो गई तो मुझे आप डुप्लीकेट की बना के दीजिए इस तरह से वो बाइक की की लाता था और पुरानी गाड़ी जनरली ये डुप्लीकेट की से चालू हो जाते है इस तरह से बाइक लेके आ, फिर जाके आगे दो तीन दिन खुद यूज करता था और उसके बाद जाके सामने वाले को बेच देता था, था� દઉદર કોર્ટ આગેવા તપાસ દિયો સ્ટેશન કર્યા ચોરીમાં સંડોવાયેલ છે અને દરેક એક દોઢ એક દોઢ મહિના પછી એક એક બાઇકે ચોરી કરતો હતો અને એ જોબલેસ છે એ ખેતરનું કામ કરે છે ખાલી અને આના કારણે આ ચોરીના માર્ગે દોર્યો હતો અને આનો કોઈ બીજો કોઈ સાથીદાર હતો કે કેમ અથવા કંઈ બીજું કંઈ કાવતરો હતો કે કેમ આ વખતે તપાસ ચાલુ છે અત્યારે શક્યતા ન કરી નહીં શકાય પણ અત્યાર સુધીમાં અમે એવો કોઈ પુરાવો મળ્યો નહીં કે એમાં બીજો કંઈ સંડોવાયેલ હશે અત્યાર સુધી એકલો આરોપી ચાલુ ચોરી કરતો હતો એ જ તપાસમાં આગળ આવ્યું છે